નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા બજાર ભાવ આવી મિત્રો, તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસ અને વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. મિત્રો, વાત કરીએ તો ઊંઝામાં જીરા અને વરીના ભાવમાં થોડોક આજે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો, વિડીયોને લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ ઊંઝાના. સો પ્રથમ વાત કરીએ તો ખેડૂત મિત્રો, જીરુનો નીચો ભાવ પચીસો રૂપિયાથી ઊંચો ભાવ પાંચ હજાર નવસો રૂપિયા સુધી. વરીયાળી આઠસો રૂપિયાથી સાત હજાર બસો રૂપિયા સુધી. ઈસબગુલ સોળસો સિત્તેરથી પચીસો ને અઢાર રૂપિયા સુધી. સરસવ તેરસો એકાવનથી ચૌદસો ને વીસ રૂપિયા સુધી. આગળ વાત કરીએ આગળ રાયડો નવસો સાઠથી નવસો ને પંચ્યાસી રૂપિયા સુધી. તલ અઠ્યાવીસો સાઠથી અઠ્યાવીસો ને સાઠ રૂપિયા સુધી. સુવા આઠ હજારથી બારસો ને ત્રીસ રૂપિયા સુધી અને અજમો એક હજારથી આડત્રીસો ને સિત્તેર રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો હતા તાજા ઊંઝા માર્કેટયાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.